તો ફરી મારા નવા એક બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આ છે જીવનો કીવલી, આ છે અમારી ગેંગ, આ છે સાહેબ અને આ છે અમારી ગાડી અને એમાંય પંચર પડ્યું છે. તો અમે લોકો જઈએ છીએ હનુમાનગાળા લોડ કરવા માટે અને અત્યારે પંચર પડી ગયું છે ખાંભા. ચાનો હોલ્ડ કર્યો તે આ વીએમ હવે ટાયર ચડાવે છે, જોઈ છે. આ ઓલો જરો વાંદરો માથે બેઠો. તો કન્ટિન્યુ રહેજો, બધા જાય છે હનુમાનગાળા, ના મળીએ આપણે આગળ. તો હાલો. અને ઓલી અમારી ગેંગ જરી બેઠી અહીંયા બધી અને ચા પીવા હોલ્ડ કર્યો છે ખાંભાની અંદર. અને આ ભાઈને ઉલટી થઈ એટલે એ બેઠા છે શાંતિથી. હા, તો કન્ટિન્યુ રહેજો બધા. હાલો આગળ મળીએ. તો મિત્રો, અમે આવી ગયા છીએ હનુમાનગાળા અને અમારે લોડ કરવાનો છે એટલે ખાવાનું અહીંયા જાતે બનાવવાનું છે. અમારા બધા ભાઈબંધો ગેસ ને એવું બધું લઈને આવી ગયા છે. જો હાલ આવે છે અમે બધા. તમે લોકો આવજો હનુમાનગાળામાં, બહુ મજા આવે એવું છે. તો બધા મિત્રોથી અમે આવ્યા છીએ લોડ કરવા માટે હનુમાન દાદાનો. અમે કેદારનાથ ગયા હતા ને તો એક માણાએ માનતા રાખી હતી. જો આ માણસ છે ને જીવનો કેવલી, એ માનતા રાખેલી હતી એટલે અમે આવ્યા છીએ માનતા પૂરી કરવા. અને આ અમારે સાહેબ વેતું પાણી ભરવા જોઈએ જાવ હમેના. સાહેબ, વેતું પાણી ભરવા હમેના વૈયા જાવ. હા, વાટકા ખાલી પણ ધોવા જ પડશે ને. તો બધો સામાન આવી ગયો છે અને અમારો એક માણા આવે છે લોટ લઈ, કેમ કે ગામમાં માગવા ગયો હતો લોટ બે ગામમાં. આ શું કહેવાય, લોટ માગવા ગયો ને આવી ગયો છે. ઘી લાવ્યો તો ઘી લાવ્યો માગીને. તો આ બધા ભાઈબંધો લાવ્યા છે અહીંયા. આ અમારે વીએમ બારિયા કાટકડાની હસ્તી. તો બધા કન્ટિન્યુ રહેજો, હજી જમવાનું બનાવવાનું છે.
શાક બનાવ્યું શાંતિ એક નંબર.
તૈયાર કરી નાખ્યું છે.
રગા નહીં આવે ઓલા આપણે મૂકી.
વીઆઈપી રોટલા વાળા.
એટલે ઈ રોટલો હરખો બનાવે. તાવડી નાખી ન દેતો, હારો નહીં બની લે, તારો વાળો ઉડી જાય.
કેવો બીનો?
મારે તો પકડી પકડી એટલે
મને બે હોય.
એ બે મારો ભાઈ.
આ પૂરો તો થઈ જાવ.
રોટલા.
હા, આમ નાખ દે.
ઓલા પણ લાડો છે પણ આ શું કે
આ સોના કરવો.
આવી ગયું. એ આગળ સીવડ થઈ જાય.
એમાં ન હોય.
એક લોટ વેગી નહીં એવો.
તૈયાર કરી નાખ્યું છે.
રગા નહીં આવે ઓલા આપણે મૂકી.
વીઆઈપી રોટલા વાળા.
એટલે ઈ રોટલો હરખો બનાવે. તાવડી નાખી ન દેતો, હારો નહીં બની લે, તારો વાળો ઉડી જાય.
કેવો બીનો?
મારે તો પકડી પકડી એટલે
મને બે હોય.
એ બે મારો ભાઈ.
આ પૂરો તો થઈ જાવ.
રોટલા.
હા, આમ નાખ દે.
એમાં નહીં, ઓલા પણ
એ લાડો છે પણ આ શું કે
આ સોના કરવો.
આવી ગયું. એ આગળ સીવડ થઈ જાય.
હા, એમાં ન હોય.
એક લોટ વેગી નહીં એવો.
નાના લોટ.
તો અમારે આ જીવનો કેવલી બનાવે રોટલા. બધા માણસો અમારે તૈયાર થઈ ગયા છે. તો કન્ટિન્યુ બધું તૈયાર થઈ જાય એટલે જઈએ દાદાના મંદિરે. તો અમે જઈએ છીએ હનુમાન દાદાએ થાળ જવારવા અને પાછળ મારા બધા ભાઈબંધો છે, આવે છે. બોલો હનુમાન દાદાની.
ઉભો રે, બલર છે.
તો આપણે પોગી ગયા છીએ હનુમાન દાદાની દેરીએ. તો એનો નજારો તમે કંઈક આવો છે જંગલનો. આ છે પહાડ, આ તમે જોઈ શકો છો. એ નીચે ઝરણું જાય છે. તો હનુમાન દાદાની દેરી અહીંયા છે. તો હાલો આગળ જઈએ, તમને દેખાડીએ હનુમાન દાદાની દેરી, દર્શન કરાવીએ તમને બધાને. હનુમાન દાદાની મંદિરે જતા પહેલાં આપણને કાળભૈરવ દાદા જોવા મળે છે. અહીં તમે જોઈ શકો છો કાળભૈરવ દાદાનું મંદિર. જય કાળભૈરવ દાદા. તો આ છે પહાડ, તમે જોઈ શકો છો. હા, તમે કહેતા પૈસાનું ઝાડવું, તો અહીં જરૂર પૈસાનું ઝાડવું તમે જોઈ શકો છો. અહીંયા છે કે એટલે કોઈની મનોકામના પૂરી થાય એની માટે રૂપિયો અહીંયા લગાવતા હશે. મને તો ખબર નથી, તમારું શું કહેવું છે? તમારું શું કહેવું છે? સાચી વાત છે ને? ભોળાભાઈ કહે છે સાચી વાત છે. તો બધા કન્ટિન્યુ રહેજો, દર્શન કરાવો હનુમાન દાદાના. તમે હનુમાન ગાળાનો નજારો કંઈક આવો છે, તમે જોઈ શકો છો. અને હનુમાન દાદાની દેરી અહીંયા છે આપણે પહાડની નીચે, અને આ લોકેશન છે આવું. તો અહીંયા કોકે આપણું નામ લખી નાખ્યું છે ડીકે. આપણે આવી ગયા છીએ. આપણું નામ જોઈને આનંદ થયો આપણને.
હું લઈ આવું આગળ.
પોઈન્ટ થઈ ગયું.
જય હનુમાન દાદા. તો બધું જ તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અને બે ગયા છે બધા પ્રસાદી લેવા. તો અમે આવી ગયા છીએ વીએમભાઈના ઘરે ચા પીવા. ચા પીવરાવ્યો છે.
હાલો ચા પીવા બધાય.
હા, બધા પોગી જતા કાટીકડા નાળે છે. તો હવે આપણે વિડીયો અહીંયા પૂરો કરીએ. આ બધી ગેંગ બેઠી અહીં જરી. આ નહીં નહીં, હવે નહીં આવવું છે. હાલો તો ફરી બીજા એક વ્લોગમાં મળીએ. તો કન્ટિન્યુ રહેજો પાછા બીજા વ્લોગમાં. જય માતાજી.